આ ભરતજી ઘડી હશે કે નહીં? કજી કઈ જા, ભરતજી ઘણે લઈ આવજો. અલા ભરતજી, અલા ભરતજી, આ તો ખરા ઘડી. શું કરો હરા?
અલ્યા, પાર્ટીનો પાયા નીકળી ગયો તો તે બે સીડીઓ મારે થઈ ગયું રેડી.
રેડી થઈ ગયો એમ?
હો. શું હે, શું મેલાજી સમાઈ ગયા?
કામ આવ્યો તો.
કામ દાબવું પડે ને તાર હવે.
તમારે પૂરા વાળવાનું હજી કઈ ગયા હે ને?
ઓય, મેં જ મિલ્યા હતા. મેં કીધું મેલાજીને આમે રખડતા હોય, કીધું આવશે કામે.
હા, તે પૂરા વાળવા તો હવાડી જાય. હા.
હા હા.
પણ થોડા પૈસા આલો ને. અગાજીએ કીધું ભરતજી હાલશે કે.
તમારે એક તો આ કંટાળો હેલો.
ચાલ, કાલ નહીં જવાનું પૂરા વાળવા?
પણ હજુ કામ કર્યું નહીં, પૈસા લેવાના.
પણ જવાનું જ છે કાલ, લો એમ જ શું હે?
જવાનું તો છે, પણ તમે પહેલા માગો છે બસ હેવા હે.
અમારે પડકાજી ને અમે આબાના, પડકાજી આબાના હે, મારે જવાનું પૂરા વાળવા.
એ તો આગળ જઈને મિલે, અમે દાડી તો કરશે, કારણ કે એમની આબરૂ તો હારી.
તો ભોટો હાલો, એમાં શું હે? 500 રૂપિયા ઉપર હાલો.
અલા, પણ 500 તમારે શું કરવા હે?
મારે કામ હે, ઓલો છોકરો આડો કરીને બેઠો, રિચાર્જ થઈ ગયું.
છોકરા રિચાર્જ થઈ ગયો?
મોબાઈલમાં રિચાર્જ થઈ ગયું.
પણ ના ના ના, છોકરાને બહુ રિચાર્જ શું કરવું હોય? આખો દાડો ફોન ના જોઈતું કરવાનો.
પણ શું કરે તાર ભરતજી?
સાચું હોય ને પાછું?
હા, ખોટું બોલતો હશે?
એક કામ કરો ને, મારા ઘર પડ્યું હોય બેલેન્સ તો રિચાર્જ કરી દઉં ડાયરેક્ટ, તો રિચાર્જ જ કરી દઉં.
એ અમને પૈસા આલો ને.
તો પૈસા તમારે રિચાર્જ કરવાનું, તમે બીજે રિચાર્જ કરાવો, હું કરી દઉં રિચાર્જ.
એમ નહીં, તમે પૈસા આલો ને.
મારા બેટા મેલાજી, હવે મારે મેલાજીનું શું કરવું? જ્યારે કામનું કહું ત્યારે પહેલા પૈસા લઈ જાય.
ચા પેલા એક વખત આલે હતા.
શું પણ તમારે રિચાર્જ કરાવવું, રિચાર્જ હું કરી દઉં.
એ તો રિચાર્જ નહીં, છોકરાના આલો, એ કરાઈ આવશે. અને પછી ઓલું ચેવો કે શીખરા 5G નું કરાવવાનું હે.
મારા તમે
બોલો, લાવો ને 500 આલજો હો.
હવે કોઈ હે નહીં, તમે જેવા મોકે આવ્યા હો.
એટલે મારે આમ જ છે ડોશી
200 રૂપિયા હે હાલ તો.
જબર કર્યો 200 રૂપિયા.
એમ કરો, 500 લેવા ને, હમણાં ડોસી આવે એટલે ઘડી કરીને આવો મોડા, પછી લઈ જાઓ.
મોડા પછી ચાણે હું પા ઘડીક થઈને મારે તમારે આયા આવવાનું.
આ બંધ નહીં તો હું આટો મારી હેડો ને ડોસી આવે એટલે. પણ કાલ કામે આવવાનું.
જવાનું છે પૂરા વાળવા તા.
હા હા, તો બરાબર, મોડા આવો હમણાં.
હા, તે ઘડીક રહીને નક્કી આવું હાલ દેશો. એ બે તો લાવો. પછી 300 રૂપિયા ડોસી આવે તમારે આવે ત્યારે ઘડીક રહીને આલ દેજો.
અલા પણ તમારે બને નહીં, મેં 500 ભેગા લીધા હોત તો સારું હતું એમ કહું.
પણ 300 રૂપિયા ઘડીક લઈને આવે, છોકરાને આડો કરીને બેઠો એ તો હાલ દો. લાવો ભાઈ.
નહીં સુધરો તમે હો.
સુધરી જ છે, ચમ નહીં સુધરે?
હારું બા, કામે આવજો.
હવારે તમારા ખેતરમાં જશે અમે. મેં રહી ગયો બહેન તો બહેન.
કશો વાંધો નહીં.
200 રૂપિયા આવી ગયા. હવે પગ પગ ઢળું છે નહીં, હવે ડાયરેક્ટ અડ્ડા ઉપર.
એટલે હા હા, અરે પુરાવાળો જ જ્યાં હે બરાબર, ચાવી તો મારા ઘરે જી. તો હવે યાર પૂરે છે ડેલો ટપીને ના જાય, સારી વાત કરીને ઓલા પાલા હે યાર પેહી જાય. એટલે મને જાવ દે, ઉતાવળ કરવા દે. એટલે અરે હજુ આવ્યો નહીં, 8 વાગી ગયા. હવે હું લઈ હું જઉં અંદર. હા હા, અરે મોડું કરે છે રામ નામ એમના, એટલે ક્યારે આવશે રામનું?
પ્રકાશજી,
શું તમે વહેલા ઉઠતા જ નહીં?
અલા મોડું થઈ ગયું, પૂરા વારવાની ઝડપ રાખવી પડશે હો.
પણ તડકો તપશે.
ઓય,
હે પૂડા આડ્યું છેતર.
આવડું છે તો હગાજીનું.
હકાજી નું આડ્યું છેતર.
ઓ હવે એને નહીં ભાર્યું.
એટલે વાગતા આવજો.
થઈ ગયું હે.
હે વિક્રમજી,
હા.
અલા હકાજી હેક ને?
હે કઈ બકરી મોટા.
અલા હે પ્રકાશજી, હા, આ તો પૂરા વારેલા ને.
હે વિક્રમજી, આ કે પૂડા વાળીલા હે ને વાળવાનું કીધું હે ને,
અલ્યા
હા, પુરાવાળાનું ઉલટું બાકી હે થોડુંક.
કેવો જૂઠું બોલી ગયા હે?
હગાજીની વાત હેલો પછી.
એ પુરાવાળાનું ઉલટું થોડું બાકી, પેલા અરે ભેગા કરી નાખ્યા એટલા એ ચાકર પડે હોય ને અત્યારમાં
હા
અમાર
ત્યાં લીલું પડે હે. હું જોયું પુરાવાળા પણ લીલું પડે હે.
લીલુભાઈ,
હા પડકાજી ભેગા કરવાનું કીધેલું આપણે,
હું આરે ભેગું કરી નાખીએ પેલા,
ના એ બોલી નહીં થઈ.
પૂડા વાળવાના હે
પણ હવે આટલું ભેગું કરતા વાત કેટલી ચા ઘણું હે.
તો બંઠા આજ કેટલું જૂઠું, આવું જૂઠું ના બોલે ને તમારા હેન
આ ઉપર જૂઠું તો ના બોલે ને તમારે એમ કહું.
પણ પૂરા હવે વાર નથી, હવે થોડુંક બાકી હે ઉલકું.
ચા કણ હે?
નહીં પેલા મારે રહેવું નહીં ભેગું કરવા.
હું અહીં ઉલકું કોણ હે?
હા તો ભેગું ના જ કરે, પૂડા વાળવાના આમાં
હા,
આમાં મારે શું વધે?
રૂપિયા 6 ના પૂરા વારીએ લો, 6 રૂપિયા દાડી હાલશો.
તો
ઓહો, તો કરી હે તો તમે તો.
એમ કરો ને.
કરી અમને મિલે ને એક બકરી મોઢા.
એ ઉષા તું બંધ થા.
આવ જૂઠું બોલે અને તારા હે તારા હે એમ નહીં રે રે પેલા
આબુ તો બંધ ને કાંઈ નહીં કરવાનું. શું હે
અલા બારસો નહીં,
ભરતજીને તું બકાતો હશે.
હકાજી પાવર ના કરો, પાવર ના કરો, પાણી પીવાડો પેલા.
શાંતિ રાખો. શાંતિ રાખો. એમ પ્રકાશજી હેલો, પાણી પીવું પેલા મારે તો.
અરે આ તો પેલ પાણી હે કોટો ખરી દાડી જોગ તો પડે ને.
કે મેં તો કીધું ખરી કે જો આટલું ભેગા કરી તો ઉલકો વારો.
હા એ તો કરા તો
જો મારે નહીં લેવો તો હું જઉં રો ઘણી
રે એને પણ તું કરીએ 6 રૂપિયા હાલે ભેગું કરવું નકતા કરવું આપણે.
પૈસા હાલશે પૂરેપૂરા?
હાલ છે જ ને ભેગું કરાવવું હશે તો ના જ બોલે.
હા તો આવું જૂઠું ના બોલે ને, પૂડા વાળવાનું કઈ ના તો પૂડા તો વાળી લાહે.
પાણી પી લે પેલા, પાણી પીવા દે એમને.
શું ઘરે તરસા આવવાના શીખે શું કે ખબર પડતી નહીં.
હેડી ના આયા અહીંયા તમે ત્યાં.
અમે હેડી ના ડબલું ઉપર લઈ હું
જગાડવા હોય ને બકરી મોઢા
શું ઝઘડા આવ્યા હતા, તમે બધા ઉતા હતા અને એક વાર આગળ જતું રહ્યું આમ
કાકા.
ફૂટેલું ડબલું લે, પાણી પીવા છે ને બધું પલર્યું.
હે
ત્યાં કેમ પડી રહ્યું?
આ નહીં પલર્યું
શું કહો હગાજી, શું આવશો દાડી આપા ભેગું કરવાની?
હા
હા એ પ્રકારજી ચોક કરી લેજો, ચોક ચોક પેલા.
ગાડી હું ભરતજીને ફોન કરું પેલો.
પૂછી જુઓ
હા ત્યારે ભરતજીને ફોન કરું.
હોય તો આ અમારે 6 રૂપિયા લેવાના છે.
અને કાં તો આપણે દાડો ભાજીએ વિક્રમજી
બકરી મોટા હવે તને આ તો તને શું કહેવાનું મારે કે
કઈ રે હવે શું કે?
હલો
શું કરવાનું, પૂડા વાળવાનું કે ને કે ભેગા કરવાના?
ભરતજી, હવે અરે દાડીએ તો આવી ગયા હે, અને આપણે ઓલા પૂરા ભરાના છે તો ખબર હે, ઓલા ભેગા કરવાના બાકી ને થોડા ઘણ. હવે એમ કે હે કે ભેગા કરવાના 600 રૂપિયા કે, શું કહું કહો?
હા પાડ દઉં? હા રોડ હા પાડ દઉં. એ હા, હવે એમ કે હે કે 600 રૂપિયા હાલ દઈશું.
એવું એમ?
હા, વાન ને કના ભેગા.
તો તો પરકાજી સારું જ ને છે આપણે તો પૂરા વારવામાં
તો વાળીના ભેગા કરી નાખ્યા.
પા ચોક કરો, બધા વચ્ચે સાસો નહીં હાથ ને પાસે.
બધા વચ્ચે ને એક ના છસો.
બધાને એક ને એક ને એક ને.
હોવે.
એક ના,
હા એમ.
હો, એક ને.
હા એમ વાત સાચી તમારી પરકાજી.
ચોક કરવી હારી પણ હવે ને
હા, ના આમાં
ના ના, વાત સાચી.
તમારી આગળ લેશું ભયા.
જો આવું ને આવું જૂઠું બોલે પછી છેલ્લે શું કે
હો હો.
તો પણ
સસો જ કીધા હતા
ના
હા, એટલે ચોક
પૂડા
ના, એ તો મેં ચોક
હારી.
વાળવાનો.
કરી.
આમાં તો પૂડા વાળવામાં જૂઠું બોલે તમે.
હા હો, મેં ચોક કરી. તમે કરો મળે હોય હવે કઈ ભોગો કરો.
કશો વાંધો નહીં, હાલો.
200 200 નો કરજો પાછા.
હા તો પંચર ગણી દો તમે.
પાંચે તો ગણી દઉં અભી, હું જેમ ગણતો એમ તમે કરતા થાવ.
ચાલી પંચર ગણી લો.
ચાલે ને?
હા તો તમે કરતા થવાનો.
ચાલી હોવે.
હા, મેં ચાલી કરી.
ભણવા તો ગયા હો ને, ભણવા તો ગયા હો ને.
હે
પાવર તો જોઈ ને ખેતી કરે ને.
મોડું થાય પછી 9 વાગી જાય આમ
હડો હડો લાગી જાય. લાગો.
હા હા, પણ હવે હે વિક્રમ, આમ રાખો.
અહીંયા કર હોગો કરો.
હા, હવે પૂરા લાવા હેડો. હા, પેપર બહુ હોય.
એ મેલા
કેટલા 200 200 ના કરવાના?
હો હો, આટલે 200 પંચર થઈ જાય, તમને કરી નાખો.
મેલા પકડે.
અલા લો તમે લાવો, હું પકડી રાખો.
એ બકરી મોટા,
હા બોલ ઉષા.
શું બોલ ચા?
તમે લાવો, પકડી રાખો.
ચા નું તને હવાનું કીધું હે, ચા તો મૂક.
લાવો પકડજી.
હા, પણ 9 વાગે હજી મૂકો મૂકો, પેલું ઘરે લેવા જવાનું હોય.
ના, ચા મૂક તું.
હારી તમે ઓઘા કરો જો ઉલા સુધી.
અલા, ચા વગર મને કામ કરવાની મજા જ નહીં આવે પોંડા.
આપા મારી વાત સાંભળી જો, હે ઉલા સુધી 200 પંચર થાય તો તમે કરો તો ચા પાણી લેતા આવો.
અલા આ ઉપાદાન કરો ને, એ તો લઈ આવશે ચા.
હા જો.
તમે લેતા આવો ચા, હાલો ફટાફટ.
હો.
આ પાછો ચા નો બહુ બંધાણી ઊંચો
ઓવે. એ હે બધા થોડોક વઘા હામાં કરો.
એ ચા આમ જ કરવાનો હોય ને.
ઓવે, એમ પડી જાય એવો ના કરશો.
લાવો ને પૂરા જ લાવો.
તમે ના કે શેઠ થઈ ગયા, પૂરા લાવો.
હા, તમારે નહીં લેવાના પૈસા?
અલા ભડું, ચા વગર માથું દુખે ન હાલ પંચર પડી લાવું.
પંચર ઉપર તો.
આ બધા હંગાસ લો ને.
હા પરખાજી, પછી આપણે ઘરે જાય પૂરા નહીં હાલતા? પૂરા હાલે ને?
પૂરો હાલે ને.
પૂરો હાલે ને?
પૂરો લઈ જ જવો પડે ઘરે, ભેંસ ઊભી.
હા પૂરા તો પછી પૂરા હાલે ને, બધા હાલે એટલે.
હાલ છે, હાલ છે, બધે હાલે.
હાલશે હાલશે હેડો.
હા એમ તો બરાબર લાગો ફટાફટ.
તમારા ભેંસ ને એમ શું પૂરો પૂરો કરી રહ્યા?
હવે પૂરા ભેગા કરી કરી થાક હે, તાળું તો પીવો પડશે. પી ના આવ્યો પણ ઉતરી ગયો. હવે થાક લાગે પી આવું. હા અમને ભલે આરે કરતા હું નીકળી જાઉં પીવા.
ઓય સતકમ સતકમ પણ સારું હટાવજી પહો.
આવો આવો, તરત તરત આવ્યો હો.
એ હા.
તમે ચાલુ રાખે ઉષા.
એ શું હે?
આવો ઉપર થાણા માણા કામ તો કરો.
હા, હવે અડ્ડામાં પાંચ ઠેલું લઈ લીધું. મારા પપ્પા પૈસા હાલતા નહીં, એટલે હવે દારૂડિયા બીજા આવે ને એટલે એમને હાલ દઈ.
એ તાર પપ્પો
હા, અડ્ડે હશે રા. તમારે શું કામ?
અજય શું કરે હેરા?
હા,
તો હું જાતા હું,
પણ શું કામ હે?
કામ હે મારે,
પણ કામ તો કહો.
પીવા જાઉં હે.
તે અડો હું હાલું. હા,
તું ચાહીને લાયો?
ઈ તો તમારે શું કામ?
હારું હેડ.
હાલો.
તાર પપ્પો શું કરે છે અહીંયા કને?
શેરા તે કે પીન પડ્યા હશે.
હા, એ વાત સાચી. તો પાંચ લેવાની હે.
કેટલી લેવાની? પાંચ તો પાંચ જ લાવ્યો જો.
બહેમાં પાંચ આલે હો પાછા તાર પપ્પો મને.
250 લે હે શું?
અટે જો મારા બેટાને તું કટકી મારવાનું કરે હે.
ના ના,
બહેમાં પાંચ આલ દે ને. સારું લાય, પાંચ લાય.
પેલા ના, પેલા પૈસા હાલો.
મારા બેટા જો જડે નહીં પણ હાલું પણ જબર કરી જબર કરી.
ના, આ તો મારા પૈસા હાલો ને.
હાલો યાર પૈસા લાય તો ખરો.
ના લાવો, પેલા પૈસા લાવો. લાયા?
લેવાનું નહીં કઈ લાવ્યો કઈ નહીં, લાવો ને.
બરાબર હાલો.
લાવો એટલે લાય, પછી એ તો હું દઈ જઈશ તને હો.
હા, હટાવજો હો ભાઈ દેવા.
અમે આ પૂરા ભેગા કરીએ હારા, આ કણે નજીક જ છીએ.
હજુ મારા પપ્પાની લાવ્યો પાછી.
હા, એ તો હું હાલ દઈશ. એ તો તમારે પાછું સવારમાં નહીં આવવું પડે. મેળ આવી ગયો.
સવારમાં આવે એટલે બીજી લેતા છો.
હા હારું લાયતા ઓલા કામ કરતા હશે, પેલા ખેંચી જ જોઈએ. કામ કરતા હશે, ખબર પડવા નહીં દેવી હો. એક તો ખેંચી જ જવું. ભટ્ટી તો હારી રાખે હો ફૂલ. આપણું હે પાછું. હવે જવું કાંઈ કા.
હેલો વિક્રમજી,
હા પ્રકાશજી,
મેલો શા ને ગયો એમ તો
હારું પીવાની નહીં ગઈ ને?
મને વેમ તો પડે એવો.
હારું આમ કરીને ગયું તું, આમ કરીને ગયા પ્રકાશજી,
વિક્રમજી આમ કરીને જે કામ કરીને જે અમારા બેટા રહ્યા.
આમ કરીને ગયા તા.
એટલે આ તો આમ કરીને આમ જ કરવા ગયા લાગે મને.
હારું નક્કી એમ જ જતા રહ્યા પ્રકાશજી, વાત સાચી.
એ આવે રા.
જો કીધું ને સાચું પડે, આમ નહીં આમ જ કર્યું.
સાચું આમ જ કરવા છે, વાત સાચી પ્રકાશજી તમારી હો.
હે,
કામ તો તમે કઈ કર્યું જ નહીં.
ક્યાં છે
મને કામ દેખાય એનું.
હું તમને શું કહીને ગયો હતો?
એ વિક્રમજી
આમ કરીને જાય, ડમતો ડમતો આવે.
શું કહું,
હા
ચા પીધો હે?
આ કોકને અહીંયા દાડિયું કરવા આવે કે આ શું કરવા આવે એમ કહું? હે અલા ના મરા
ખબર પડે કે નહીં પડતી?
પણ
ખબર
જાવ તો
મારો શું કામ?
પડે કે નહીં?
એ વિક્રમજી એ તો ઓલા આગોજી ઠપકો આલશે, આપણે ક્યાં છેતર હે?
ચા પીને આવ્યો હું?
ભાઈ આપણે લાયા એટલે એને ખબર ના પડે. આ ફાઈટા ચીવડા ચીવડા હે, વાગી જાય પગમાં.
કશું ન
હવે ના
એ તો વાત
વાગે.
સાચી.
છે ને,
કરો ચાલુ કામ.
શું કરે કામ કરવાનું?
એની રીતે એને કામ કરો તો આપણે ઉપર એ ભલે એકલો મસ્ત હંડો આનપુર આપણે ઉપર
કરવા દો, આપણે કરો હેડો ભલે.
આખું આખું પંચર ઉપર તો કહેવાય.
તું કામ કરને, નકર મારવો પડશે પાછું તો આપણું થાય.
કામ કરને.
ઓવે ઓવે.
અમાય શું બોલે?
અલા શૈલીજી, જાવા દો ને તમે. હા, જાઓ ને
હમણાં આ તો
હે.
વિક્રમજી, જાઓ ને. શૈલીજી સમજતા નહીં.
એ મેલા ઉપાડવાનું કર, એ
અરે વિક્રમજી, કઈ કોને આને?
હા, ઉપાડું.
ઉપાડવાનું કર તું.
બંધ કર્યું.
હા.
થાક લાગે નહીં?
એટલે હા, શરીર આ પગને પગ જબર તૂટેલું હે.
કે મને થાક લાગે ને હું પીને આવ્યો ને.
હા.
હવે તું ક્યાં ને હા જુદી કામ કરું.
એમ.
બોલ હા.
તો હારું, મારે શરીર આખું દુખે ને પગને પગ જબર તૂટેલું હે.
પીવો હે?
પીવું જ પડશે ને. ચાલ આવ્યો ક્યાં કે નહીં?
લાયો ઓએ. હે, અમને પેલા પૂરા ભેગા કરતા આપણે આમ તું
એ વિક્રમજી,
હા.
ઓલા ઓલા પૂરા લેતા આવ્યા.
તમે પાસે તો ઉતરે.
અલા આ કે કામ હે થોડું ઘણા છે તે હવે કેટલા શિખર વાત કેવા રહી જાય.
પણ એ દારૂડિયાનું તમારે શું કામ હે?
અલા ઓલા 600 રૂપિયા હાજરી વાળા ને તમે કેમ આમ કરો એમ કે?
ચાલુ રાખો. હા, પણ કરવાનું જ છે ને કામ.
પછી કે વાત કહું હવે શિખર કેવી વાત હશે એમની.
હારું, જા તમે તો.
ચાલુ રાખો ને, હવે બોલો શું આવીએ છીએ, તમે કેમ આમ કરો વિક્રમ?